પારડીના ડુમલાવ સહિત અન્ય ગામડાઓમાં લોકોને સબસિડીની લાલચ આપી રૂપિયા 4.72 લાખ પડાવી લેતા 6 ઠગબાજ વિરુદ્ધ ફરિયાદ. ઘાસચારો, તાડપત્રી, અજોલા વનસ્પતિનું બિયારણ, નેટ, ઘાસ કટર મશીન રૂપિયા 6,000ની સબસિડીની સ્કીમ આપી હતી. દિલ્હીમાં કર્મચારી હોવાનું જણાવી રૂપિયા લઈને ફરાર થયા બાદ ફરી કપરાડા આવતા એક ગઠિયાને લોકોએ પકડી પોલીસના હવાલે કર્યો. પારડી તાલુકાના ગામડાઓમાં તાલુકા પંચાયતના બનાવટી લેટર બનાવી ઘાસ કાપવાના મશીન આપવાની તથા રૂપિયા 6,000 સબસિડી આપવાની લાલચ આપી વિવિધ ગામડાઓના લોકો પાસેથી કુલ રૂપિયા 4.72 લાખ જેટલી રકમ પડાવી લઈ છેતરપિંડી કરતા પારડી પોલીસ મથકે 6 ઠગબાજ વિરુદ્ધ દુમલાવ સરપંચે ફરિયાદ નોંધાવી હતી. પારડી તાલુકાના દુમલાવ ગામે પારસી ફળિયા ખાતે રહેતા સરપંચ પ્રકાશભાઈ ગુલાબભાઈ પટેલે ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ 2 ડિસેમ્બર 2023ના રોજ હાલ કપરાડા ખાતે રહેતા કૈલાસચંદ લાડુરામ શર્મા, મૂળ રહેવાસી જયપુર, રાજસ્થાનનાઓ આવીને જણાવેલ કે પોતે શ્રી રામ સેવા સમિતિ દિલ્હીમાં કર્મચારી છે અને અમારી સમિતિ દ્વારા અજોલા ઘાસ જાગૃતતા અભિયાન ચલાવવામાં આવે છે અને આ અભિયાનમાં કામગીરી કરી વલસાડ જિલ્લા પંચાયત કચેરી તથા પારડી તાલુકા પંચાયત કચેરીમાં જઈ અધિકારીઓની જાણકારી આપી યાદી મેળવી સિક્કા મરાવી મંજૂરી મેળવી હોવાનું જણાવ્યું હતું. અમારી સમિતિ દ્વારા ઘાસચારો, તાડપત્રી, અજોલા વનસ્પતિનું બિયારણ, નેટ, ઘાસ કટર મશીન રૂપિયા 6,000ની સબસિડી આપવામાં આવશે જેવી વાતોમાં ભેરવી ગામના દિનેશભાઈ, ગણેશભાઈ, ઉમેશભાઈ, શંકરભાઈ, સુભાષભાઈ સહિત વ્યક્તિદીઠ 1,700 રૂપિયા મેમ્બર બનવા ભરવા પડશે તેમ જણાવ્યું હતું. 2 દિવસ પછી અજાણ વ્યક્તિઓ ગામમાં આવ્યા અને તેઓએ પોતાનું નામ પવન, મનોજ મેરિયા, વિક્રમ તથા લક્ષ્મણભાઈ હોવાનું જણાવ્યું હતું અને શ્રી રામ સેવા સમિતિના મેમ્બર બનવા 3,750 રૂપિયા લઈ અભિયાનમાં જોડાવા ગામના લોકો પાસેથી રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ 3-4 દિવસ પછી ગઠિયાઓ ગામમાં ન દેખાતા તેઓના ઉપર શંકા જતા આસપાસના ગામમાં તપાસ કરતા ત્યાં પણ અન્ય લોકો સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં ડુમલાવ ગામે 22,200, બોલાઈ ગામે રૂપિયા 96,000, પંચલાઈ ગામે રૂપિયા 61,900, રાબડી ગામે 37,000, સામળપાડા ગામે રૂપિયા 25,900, દહેલીમાં 44,400, અંબાજમાં 25,900, ખેરલાવમાં 7,400, વારોલી ગામે 96,700, તુકવાડા ગામે 22,000, નેવરી ગામે 33,300 મળી કુલ રૂપિયા 4,72,270 જેટલી રકમની છેતરપિંડી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ 20 ડિસેમ્બર 2023ના રોજ વિષ્ણુભાઈ જાદવનો ફોન આવતા ગઠિયો કૈલાસચંદ લાદુરામ શર્મા કપરાડાના રાહોર ગામે આવેલ હોવાની જાણ થતાં ગામ લોકોએ તેને દબોચી લીધો હતો અને અન્ય સાથીદાર બાબતે પૂછતા ગોળ ગોળ વાત કરવા લાગ્યા હતા અને તેની ગેંગનો મુખ્ય સૂત્રધાર શીશપાલ નામનો વ્યક્તિ હોવાનું જણાવી તેનો મોબાઈલ નંબર આપ્યો હતો. તેમજ અન્ય સાથીદાર પવન, મનોજ મેરિયા, વિક્રમ, લક્ષ્મણભાઈનો નંબર આપ્યો હતો, જેઓને ફોન કરતા તેઓએ આવવાનું જણાવી સ્થળ ઉપર આવ્યા ન હતા. આખરે લોકોએ ઠગબાજ કૈલાસચંદ લાડુરામ શર્માને પારડી પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા અને આરોપી કૈલાસચંદ લાડુરામ શર્મા, શિશપાલ, પવન, મનોજ મેરિયા, વિક્રમ, લક્ષ્મણ સહિત 6 ઈસમો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
અત્યારે છેલ્લા એક મહિનાથી અમારા વિસ્તારમાં આ એક શ્રી શ્યામ સેવા સમિતિ જે આ રીતની છે રસીદ, એના કર્મચારી શ્રી રાજભાઈ કરીને આવેલા, પરંતુ રાજભાઈ એ એમનું ફ્રોડ નામ હતું અને એ નામ ખોટું છે. અને અત્યારે અમને એ આજે એમનું સાચું નામ જાણવું કૈલાસભાઈ શર્મા છે. એઓ એક તાલુકા પંચાયતમાં રિસીવ લેટર લઈને આવેલા કે અજોલા નામની જે <clears throat> આપણે કુદરતી ઘાસ આવે છે, એના ખવડાવવાથી ગાયના દૂધ અને ઉત્પાદન પર ઘણો સારો એવો ફરક પડે છે, જેના કારણે ખેડૂતો જો આ વનસ્પતિ લગાવે તો આમાં ખેડૂતોને ઘણો ફાયદો થાય એમ છે. અને એમાં અમારી સમિતિ દ્વારા આજે લગાવી આપવામાં આવશે, એના માટે 3750 રૂપિયા ઘણા પાસે લીધા, કોઈ ગામ પાસે લગભગ 7,500 લીધા અને કોઈ પાસે 12,500 રૂપિયા લીધા. અને એના પાછળથી એમ કહેવામાં આવ્યું કે અમે એક મહિના સુધી એની પૂરી અમે કાળજી લેશું, પરંતુ આજે ઘણાને છે ને આજે એની સાથે એક કીટ આપવાની વાત કરી હતી, જે કીટમાં એક પ્લાસ્ટિકને તાડપત્રી અને જે ઓઝોલા, તો ઘણાને તો અત્યારે જે બે ચાર ગામોને ઓઝોલાની આજુ આપ્યું છે, પરંતુ બાકીનાને તો એ વસ્તુ પણ કીટ પણ નથી આપી. અને એમણે જણાવેલું કે આ એટલી રકમમાં પાછળથી એમને 6,000 સબસિડી મળશે અને જે આપણે ઘાસ કાપવાનું કટર મશીન પણ મળશે. પણ આજે 2 મહિના થવા છતાં બી ઘણા ખેડૂતોને એ પણ મળ્યું નથી. અને આજે લગભગ 11 ગામના જેટલા સરપંચો પાસે ડાયરેક્ટ આવેલા અને જેના કારણે અમે સરપંચશ્રીઓએ આ પશુપાલકોને જાણ કરેલી. અને હવે પછીથી આમના 2-4 દિવસો પછી આજે અમારી જે પાસે આવ્યા પછી 2-4 દિવસો પછી એ મોબાઈલના સ્વિચ ઓફ આવવા માંડ્યા. એટલે અમે બધા વિચાર કરતા હતા કે આ શું થયું, એટલે અમે તપાસ કરી તો પછી જાણવા મળ્યું કે આ ઘણું ફ્રોડ છે અને એ બીજા તાલુકામાં અત્યારે કપરાડા વિસ્તારમાં કામ કરે છે એ જાણવા મળ્યું. એટલે અમે અમારા જે ઘણા ભાઈઓને જાણવા મળ્યું કે આ ફ્રોડ કરેલી વ્યક્તિ ત્યાં ફરે છે. એટલે
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.